અમદાવાદના Nikolમાં ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હતો. 5500 કરોડના વિકાસના કાર્યોનું એમને લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. નિકોલની આસપાસના વિસ્તારો અને અમદાવાદની આસપાસના બધા જ ગામડાઓથી લોકો અહીંયા આવ્યા હતા. હજારોની સંખ્યામાં લોકો અહીંયા પ્રધાનમંત્રીને જોવા માટે, એમનો રોડ શો જોવા માટે, એમને સાંભળવા માટે આવ્યા હતા. આ બધી જ ઘટના અને એવું કહેવાય કે પ્રધાનમંત્રીનું એ સંબોધન ને એની ચર્ચા ખૂબ થઈ, પણ જ્યારે આ બધું જ થઈ રહ્યું હતું ત્યારે એક દુર્ઘટના પણ બની, જેની અત્યારે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બંદોબસ્ત દરમિયાન દુર્ઘટના એક બની છે અને 108 ઇમરજન્સી સેન્ટર નજીક બનેલા અકસ્માતની આજે વાત કરવી છે. એક ડમ્પર અને એક ગાડીનું અકસ્માત થાય છે, જેમાં બે મહિલા પોલીસકર્મી હોય છે અને એ બંનેના મૃત્યુ થઈ જાય છે. મહિલા પોલીસકર્મી વિરલબેન રબારી અને 108 સેન્ટરના કર્મચારી હિરલબેન એ વખતે ત્યાં બંદોબસ્તમાં હતા અને ત્યાં એમનું મૃત્યુ થઈ જાય છે. ઘટના બાદ એમને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. બંને પોલીસકર્મી છે અને પોલીસકર્મીની ગાડીમાં જ એમને બેસાડી અને હોસ્પિટલ જ્યારે પહોંચાડવામાં આવે છે ત્યારે ડૉક્ટર એવું કહે છે કે એમનું તો મૃત્યુ થઈ ગયું છે. વિરલબેન રબારી ગાંધીનગર સાયબર સેલમાં ફરજ બજાવતા હતા, જ્યારે હિરલબેન રાજગોર 108 ઇમરજન્સી સેન્ટરમાં કાર્યરત હતા. હાલમાં પોલીસ દ્વારા સમગ્ર અકસ્માતની ઘટના જે બની છે એના ઉપર તપાસ હાથ ધરવામાં આવી છે. ગાંધીનગર સાયબર સેલમાં ફરજ બજાવતા જે મહિલા કોન્સ્ટેબલ વિરલબેન છે અને સાથે જ 108માં ફરજ બજાવતા હિરલબેન છે, એ બંને એક્ટિવા પર જઈ રહ્યા હતા. આ દરમિયાન નરોડા 108 ઇમરજન્સી સેન્ટર નજીક અજાણ્યા ડમ્પર ચાલકે એક્ટિવાને ટક્કર મારી હતી, જેના કારણે વિરલબેન અને હિરલબેનને ગંભીર ઈજા થઈ. ત્યારબાદ પોલીસ દ્વારા તેમને ગાડીમાં બેસાડી અને સેલ્બી હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યા. જોકે ગંભીર ઈજાને કારણે હોસ્પિટલમાં જેમ જ એમને લઈ ગયા ત્યાં એમને મૃત જાહેર કરી દેવામાં આવ્યા. સમગ્ર બનાવ અંગે અત્યારે ટ્રાફિક પોલીસે ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. આ અંગે ટ્રાફિક ડીસીપી સફીન હસન, જે હમણાં જ એમનું ટ્રાન્સફરની જાહેરાત થઈ છે, એ સફીન હસને પ્રતિક્રિયા આપતા એવું કહ્યું કે અકસ્માત અંગે જી ડિવિઝન પોલીસ દ્વારા હાલ ગુનો નોંધી અને તપાસ હાથ ધરવામાં આવી છે. અજાણ્યા ડમ્પર ચાલકની પણ તપાસ ચાલી રહી છે. ડમ્પર ચાલકની ધરપકડ કરી અને તપાસ કરવામાં આવશે એવી વાત એમણે કરી છે. પણ આખી ઘટના કહેવા માટે અને આ દુર્ઘટના બની છે એ કહેવા પાછળનું એક જ છે કે જ્યારે બહુ જ મોટા મોટા કાર્યક્રમો થતા હોય ત્યારે નાની નાની ઘટનાઓ, અને આ નાની ન કહેવાય, જ્યારે કોઈ બે લોકો જે PM Narendra Modi આવવાના છે એમની ફરજ બજાવવા માટે જઈ રહ્યા હોય અને એમનો અકસ્માત થાય અને એમનું મૃત્યુ થાય તો એ સમાચાર મહત્વના બનતા હોય છે. કાલે અમે જ્યારે ગ્રાઉન્ડ પર ગયા ત્યારે એ જે ભીડ જોઈ છે, એ લોકો જે રીતના આવી રહ્યા હતા અને જેમ જ કાર્યક્રમ પૂરો થયો એના પછી જે ભીડ બહાર નીકળવા માટે દોડી રહી હતી એ પણ ખૂબ ગંભીર છે. આપણા દેશમાં ભીડ એટલે એવું કહેવાય છે કે ભીડમાં કોઈનો પણ જીવ જઈ શકે એવી પરિસ્થિતિ થઈ જતી હોય છે. એવી કંઈક પરિસ્થિતિ ગઈકાલે પણ હતી. ભીડને સમજાવી અને કંટ્રોલ કરવી અને એના માટે બહુ બધા કાર્ય કરવામાં આવ્યા. એટલે પોલીસે જેમ જ પ્રધાનમંત્રી આવવાના હતા એના પહેલાં ઘણા બધા લોકોને ત્યાં ડોમમાં જવા માટે ના પાડી, ઘણા બધા લોકોને એ ભીડને છૂટી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને. પણ સમજવું તો આપણે નાગરિક તરીકે પણ સમજવું પડશે, કારણ કે આપણે જ એ ભીડનો હિસ્સો બની જઈએ છીએ અને પછી કાં તો એનો ભોગ બનીએ છીએ, કાં તો એનો ભાગ બનીએ છીએ અને એના કારણે પણ બહુ બધી દુર્ઘટનાઓ થતી હોય છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.